Ahmedabad માં મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા હાઈ રિસ્ક સ્પોટનો સર્વે કરવામાં આવ્યો છે, જેમાં શહેરમાં બહેરામપુરા, દાણીલીમડા, ગોમતીપુર, સરસપુર, અસારવા, જમાલપુર, દરિયાપુર સહિત 26 હાઈ રિસ્ક ઝોન સામે આવ્યા છે. પાણીના લીકેજના કારણે પાણીજન્ય રોગ વધ્યા હોવાથી હેલ્થ વિભાગે ઇજનેર ખાતાને પત્ર પણ લખ્યો છે. જણાવ્યું હતું કે ઓગસ્ટ માસમાં 6439 પાણીના સેમ્પલ લેવાયા હતા, તેમાંથી 102 સેમ્પલ પરીક્ષણમાં ફેલ થયા છે અને શહેરમાં ઝાડા ઉલટીના 378 કેસ, કમળાના 508 કેસ, ટાઇફોઇડના 489 કેસ નોંધાયા છે.
ઈસ્ટર્ન બેલ્ટની વાત કરીએ, જેમ કે દાણીલીમડા વિસ્તાર છે, બહેરામપુરા વિસ્તાર છે, આ જગ્યાઓમાં ડેન્સ પોપ્યુલેશન છે, જે ચાલી વિસ્તાર છે, તેમાં ખૂબ જ નેરો લાઇન આવેલી હોય છે અને તે જગ્યાએ નવી પાણીની પાઇપ લાગવી અથવા નવી ગટરની પાઇપ લાગવા માટે ખૂબ જ ઓછી સ્પેસ હોય છે. આ જગ્યામાં જો કોઈ અન્ય રીઝન સાથે કોઈ લીકેજ થયેલું હોય તો કોન્ટામિનેશન થવાની વધારે શક્યતા રહેલી છે. રેગ્યુલર ધોરણે હેલ્થના અધિકારી દ્વારા, એન્જિનિયરિંગ અધિકારી દ્વારા આ રેગ્યુલર રાઉન્ડ લેવામાં આવે, એનું રેગ્યુલર ક્લોરિન ટેસ્ટ કરવામાં આવે અને ક્લોરિનવાળું પાણી મળી રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે. અને આમ તમામ જગ્યાએ એક ચોક્કસ એનાલિસિસ કરીને, ચોક્કસ રિપોર્ટ કરીને આ જગ્યાએ ભવિષ્યમાં શું કરી શકાય તેનો એક પ્લાન બનાવવામાં આવેલો છે અને તે મુજબની કાર્યવાહી કરવામાં આવે.